હખડો ઊભો રે.
જાનુ, હવાર હવારમાં રાયડું કેમ નાખ્યો?
તમે તો બોલતા જ નહીં, કંટાળી ગઈ છું હું તમારાથી. આખો દી ઘરની જવાબદારી, તમારી જવાબદારી અને અધૂરામાં પૂરું આ આની જવાબદારી. આખો દી આમાં ને આમાં રહી ગઈ હું. આ મારામાં તો મારે કે ધ્યાન જ ન દેવાનું.
જાનુ, તું હવે હેમા માલિની જેવી જ લાગ છો.
શું હેમા માલિની જેવી લાગુ? લગન પેલા હું કેટલી હારી લાગતી, અત્યારે જોવો મને, જોવો.
શ્રીદેવી જેવી જ લાગ છો જાનુ.
ઓળો કઈ લાગતી નથી, કંટાળી ગઈ.
રાયડું નાખમાં, પબ્લિક જોવે છે.
તમે છે ને ધજગરા કરો છો. આ જો, આ આને હે ને સંસ્કાર હારા નહીં પડે. બાજો છો મારી યારે હવાર હવારમાં.
પાડોશી જોવે છે, રાયડું નાખમાં, અંદર વઈ જા.
નથી જાવું.
અંદર વઈ જા.
કંટાળી ગઈ છું હું તો, કેવી લાગતી પેલા.
આય આલો, આ લિસ્ટ હે ફરારનું. કાલ મારે જયા પાર્વતી વરત રહેવાનું હે, એટલે લેતા આવજો બધું.
આ તારા ફરારનું લિસ્ટ છે, કોકના ઘરઘેણાનું? આટલું બધું હોય?
ઓય, શું સાંભળે છો? અરે, આ બાજુવાળીને ન્યા રોજ ઝઘડા થાય છે.
હવે તો ઘર હોય ને વાસણ ખખડે.
હવે વાસણ ખખડે એનો વાંધો નહીં, પણ એ વાસણથી એકબીજાને ગોબા પડતા હોય ને તો મજા આવે.
આ એમ જો, મારા કાકાના લગ્નનો આલ્બમ જો. અમાર કાકા છે, અમાર કાકી છે.
આ તાર માસીની છોકરી છે ને?
હા.
આ બાજુમાં સસુદર જેવું કોણ છે?
એ મારા નાનપણનો ફોટો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
નથી તમે હમણાંથી મારી હારે હરખી વાત કરતા નથી, મારી હારે જમવા બેહતા, શોપિંગ પર લઈ જવાનું તો દૂર, હવે બહાર આટો મારવાય નથી લઈ જતા. તમને મારી હારે કાંઈ પ્રોબ્લેમ છે? જે હોય એ મને ચોખ્ખે ચોખ્ખું કહો.
ચોખ્ખે ચોખ્ખું.
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ હે ને, તો વાંચું હું.
આવી ચોપડીઓ તો હું 2 મિનિટમાં વાંચી નાખું.
લો, વાંચી બતાવો.
જોજે હો. જોયું?
તો બતાવો, પાના નંબર 56 ઉપર શું લખ્યું હે?
આવી ગયા.
હા, હું આમથી આમ હાલ્યો આવતો હતો ને તે એક સામેથી એક ગધેડો આવતો હતો. તે ગધેડો
દીદી મારે છે.
એટલે એ ગધેડો સામેથી આવે અને હું અહીંથી
એ તમે બે સાના માના રહ્યો, મને ગધેડાની વાત સાંભળવા દ્યો. હા, હું તમ કહેતા હતા?
ક્યાં ગઈ? અહીંયા હાલ તો.
હું છે?
ઓલો પિન્ટુ કટલેરી વાળો કેતો તો, તમાર ઘરવાળી રોજ કટલેરીની દુકાને આવે અને કાંઈ લેતી નથી. નો લેવું હોય તો નો જાતી હોય તો?
રોજ કાંઈક ને કાંઈક લઈ આવું છું, પણ એનું ધ્યાન ન હોય એમાં હું શું કરું? આખો દી મેચ જોયા રાખો હો, કઈ કામ ધંધો કરો.
હવે હું ધંધો જ કરું છું. આઈપીએલમાં મેં સટ્ટો લગાડ્યો છે.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડાઈ નહીં રે તમારા.
લે, આવી ગયા તમે?
ના ના, હજી તો રસ્તામાં છું. દેખાતું નથી આવડો મોટો.
સારું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી મારે તમારું એક કામ છે.
એક મિનિટ, ઊભી રે, ઊભી રે, ઊભી રે. બે, શું કામ છે?
ફ્રેશ થઈ જાઓ, જમી લો, પછી કહું.
અરે હવે ગળા હેઠે કોળિયો ન ઉતરે, તું પેલા કે શું કામ છે?
ના ના, એ તો કાલ રવિવાર છે ને, એને થોડીક શોપિંગ કરવા જવું હતું.
હમણાં તારી કવરિયા માર્કેટમાં મંદી જોઈ તે કેટલી છે? આપણે કાંઈ લેવાનું થતું નથી. જાઓ, જમવાનું તૈયાર કરો. અને ભાઈ, શાક શેનું બનાવ્યું?
ભીંડાનું.
તને કેટલી વાર કીધું, ભીંડાનું શાક તારે નહીં બનાવવાનું, કેટલું ચીકણું હોય.
એ તમારા કરતા તો ઓછું ચીકણું છે.
મિત્રો, ઇન્સ્ટાગ્રામની આઈડી અને બાયડી જોવામાં તો બીજાની જ હારી લાગે હો.
હું બોલ્યા?
કાંઈ નહીં, તો આ લોકોને આઈડી જોવાનું કેતો હતો આપણી. જોજો.
હા, એ તો બધી મને ખબર જ છે તમે શું કહેવા માંગો છો. પેલા મને એ કયો, કાલ આપણે મોલમાં ગયા તા ને ઓલી પેલી વાંદરી હતી, એ કોણ હતી? તમારે સામું ઈશારા કરતી હતી.
એક મિનિટ, ગોઠવવા દે મને.
કેમ?
લા બાપા યાર, તું છે ને યાર મગજનો અઠ્ઠો નહીં કરતી અત્યારે.
કેમ કેમ?
જી પેલીને સમજાવવાનું બાકી છે કે તું કોણ છો.
देखा आपने लापरवाही का नतीजा है।
તમે મને કેમ હાવ દુખી દુખી હોય એવું લાગે છો?
હું કાંઈ દુખી નથી ને, અને આ તું આવા અલગ અલગ હાવ ટોનમાં બોલવાનું બંધ કરી દે. મને કાંઈ નથી થયું, તું જા તારું કામ કર.
એક સવાલ પૂછું?
આ પૂછ, આમે તું પૂછ્યા વગર તો કાંઈ રહેવાની છો નહીં.
તમે આ જીવનમાં ખુશ ક્યારે થયા હતા?
મારા લગ્ન થયા ને ત્યારે હું બહુ ખુશ થયો હતો. મારું સપનું હતું કે બધાની જેમ મારી પણ એક પત્ની હોય, મને ગરમા ગરમ ખવડાવે, મારું ધ્યાન રાખે, ત્યારે હું બહુ ખુશ થયો હતો.
અને દુખી ક્યારે થયા હતા?
મારા લગ્ન પછી જ્યારે મને ખબર પડી ને કે હવે મારે બેયનું રાંધવાનું છે, એ બે ટાઈમ ગરમા ગરમ ગળસાવાનું છે, આની કરતા તું એકલો હતો ને ત્યારે બહુ સારું.
દૂધ લેવી?
નહીં, દૂધી નથી લાવી. આજે ગલકું કરવાનું છે. હાલો આમ રસોડામાં.
એટલે પણ મને ગલકું નથી ભાવતું. ઓમે લગ્ન પછી ગલકું જ થઈ ગયું છે. કોને કેવું? એ ટણી, લેસન થઈ ગયું?
ના.
તો પેલા ઈ પતાવો. જાઓ જાઓ, હાલો.
ये बड़ी अच्छी बात कही आप।
હારા હારા પૂગી.
A few moments later.
માર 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 માર, ગયો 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 ગયો. તારી કહું એ આ હું છે લા બધું? આ હું કરીને આવ્યો? ઓય, ક્યાં ગઈ? આ જો તો હું કરીને આવ્યો.
શું થયું?
આ જો તારા લાલના પરાક્રમ જો.
આ મોઢે હું કર્યું એલા?
લેસન.
લા પણ લેસન not, આ નોટબુકમાં લેસન કરવાના હોય, મોઢે નહીં.
મારા ટીચર મોઢે એકડા લખવાનું કીધું છે.
કેટલી વાર લાગી? ક્યારે આવશે? લે, તમે આવી ગયા. ક્યારની હું રાહ જોતી હતી તમારી. કલાકથી રોઈ રોઈને અડધી થઈ ગઈ.
હું થયું પણ કેમ?
પણ મેં હમણાં ન્યૂઝ જોયા, એક ગાંડો માણસ પીલાઈ ગયો. મને એમ થયું તમે નહીં હોય ને ક્યાં.
એ અક્કલ મઠી, હું તને ગાંડો દેખાઉં છું? અને તારી જેવી ગાંડી હારે લગ્ન થયા હોય ને એને પીલાવાની જરૂર ન પડે. તો બાજી ઊભી રહે તું, ફોન કરો. હાલો, હા, કઈ લે, પણ ક્યારે? કાલે નથી મને મળ્યો તો. હા, લે બોલ.
હું થયું?
ઓલો પક્યો કોમા મરી ગયો, બોલ.
હા, એ તો જાય તે રૂપિયા વાળા બધે જાય. તમે ક્યાંય મને લઈ જાવ છો?
કોમામાં ગયો.
હા તે જાય, ઈ તો રૂપિયા વાળા જાય. આપ તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા છો? શીકણા તેમાં.
राम राम, ये पत्नी है कि पनौती है?
પણ ભાઈ, હે પ્રભુ, આ નવા વર્ષ 2024માં મારા તમામ દુઃખ અને દર્દ દૂર કરજો અને બધી તકલીફો પણ દૂર કરો પ્રભુ. બસ આટલી જ મારી આ પ્રાર્થના છે.
अभी मजा आएगा ना भिड़ो।
हे भगवान, तेरी लीला अपरंपार है।
હે પ્રભુ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ. હું ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો.
આમ ઊભા થાવ, કામે જાવ, નહીંતર આપણે લે એક ભાઠો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ये दुख का खत्म नहीं
સાંભળો, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો આ નવા વર્ષમાં તમને હું કહું છું કે મારાથી કાંઈ તમને જાણે અજાણે બોલાઈ ગયું હોય, જાણે ભૂલમાં ચૂકાય કે તમને કંઈક મારે ન ગમે એવું કહેવાય ગયું હોય, અથવા તો જમવા બાબતે તમને ભાવતું હતું અને આ ન બનાવ્યું એવું દુઃખ થયું હોય, અથવા તો નહોતું ભાવતું તોય બનાવ્યું, અથવા તો બધાયની વચ્ચે મારે તમને કાંઈ કહેવાય ગયું હોય.
અરે મારે વાલી યાર.
પેલા મારી વાત સાંભળો ને. આ બધું બન્યું હોય ને એમાં તમારો જ વાંક હોય. આ નવું વર્ષ ચાલુ થઈ ગયું છે ને તો મને સોરી કહી દેજો, નહીતર આખું વરસ સારું નહીં જાય. એ મને ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી આપો ને.
તને ચલાવતા આવડે?
તો કઈ ને મન ન ચલાવતા આવડે તો તમે ચલાવી લેજો, હું પાછળ બેસી જાય.
આ ડોબી, આ ઇન્સ્ટાગ્રામ કઈ ટુ વ્હીલ પે બાઇક થોડું છે કે હું ચલાવું તું આ બેહી જાય?
તો પણ મને એમનો ટાઈમ નથી જાતો. આ મોબાઈલ સામું જોઈ જાય ને મને એવું લાગે ટાઈમ બગડે છે ખોટો.
તો મને જોયા કર.
આ તમને જોવામાં મારું મગજ બગડે.